હોશિયાર છોકરો હોય, આ બધા ભણીને ગણીને હોશિયાર છો ને, ગ્રાહકો પાસેથી દૂધ કેટલું ખરીદ્યું કે કેટલા લીટર ખરીદ્યું? સવારના ટાંકે કેટલા લીટર ખરીદાય? આડત્રીસો આજુબાજુ. કેટલું વધે દૂધ? વીસ લીટર. એ વધ કેટલી ઉતરે? સવારનું અને હોજનું ગ્રાહકો પાસેથી દૂધ ખરીદ્યું અને સંઘમાં મોકલ્યું, વધ કેટલી ઉતરવી જોઈએ બાબુ? દસ પંદર લીટર. ગેજના માપથી કે આપણા કોમ્પ્યુટરના માપથી? ગેજના માપથી પંદર લીટરની દૂધ વધે. એક મહિનાનું કેટલું વધે? ચલો ગણો
ચારસો પચાસ.
પછી રીમાપ આવતા દૂધ ઘટ્યું. કયા બેઝ ઉપર ઘટ્યું? પંદર લીટર વધતું તો રોજનું તો કઈ રીતે ઘટ્યું? દૂધ કયો ગયું? એ એક વાત. ચલો બીજો મુદ્દો, પછી હવારે ભર્યું અને હોજે ભર્યું અને સંઘમાં મોકલ્યું. ગ્રાહકને દોઢ લાખ રૂપિયા ચૂકવવાના થયા છે. સંઘે આપણે પૂરા બે લાખ રૂપિયા આપ્યા છે. પચીસ હજાર રૂપિયા નફો થયો કે ના થયો? એમાંથી સ્ટેશનરી ખર્ચો, કર્મચારીનો પગાર, બીજું ત્રીજું ઘાટતા વીસ હજાર રૂપિયા વધે કે ના વધે?
વધે.
આ મારી મૂછ પડી લોકો તો ગોમની વીસ હજાર રૂપિયા ઘરના ના આપું તો
રાઈટ વાત છે, સાચી વાત છે.
વીસ હજાર રૂપિયા ઘરના ચૂકવી દાડાના અને ના આલું તો મારો બાપ બીજો. સમજ્યા ને? તમે સાચી વાત ઉપર આવો. સમજ્યા વગરના લોસા મારવાની કોઈ દાડો. પેલું જાણવું, પછી વાપરી લ્યો. દોડનો સ્ટોક કેટલો? ત્રણસો ચાલીસ બોરીની ગાડી આવી. ઉપરના પેલા પત્તામાં ત્રણસો ચાલીસ બોરીની ગાડી આવી, વેચાણ કર્યું, પબ્લિક એ બે એમ લઈ ગઈ. છેલ્લે ત્રણસો ચાલીસ બોરી મળી રહી કે નહીં મળી રહી? મળી રહી બોરીઓ. આ દાડા સુધીની મળી નથી મળી. ચા કેટલો આવ્યો ત્યાંથી? અભળો અભળો મારી વાત. ડેરીથી ચા કેટલો આવ્યો? તારી જોડે સ્ટોક ખરો? ચા છેલ્લે વેચાણ થતા મળી રહેશે? નથી મળતો. દોણ નથી મળતું, ઘીનું પાઉચ નથી મળતું, કોઈ વસ્તુ મળતી નથી. આપણી ડેરી રૂપિયા પંચાણું લાખના માઇનસમાં બનાસ ડેરીમાં પટ્ટી ચાલે. હેડો મારા ખર્ચે બધા બનાસ ડેરીમાં પંચાણું લાખ રૂપિયાની વહાણાની ડેરી માઇનસ ચાલી. ગ્રાહક જાગૃત નહીં થો, કમિટીનું વાપનું કોઈ દાવા નથી, તમારા જ ભૂક્કા નીકળવાના છે. સ્પષ્ટ વાપરી લીધું, કોણ ખોલી બધા દૂધ ભરાવા આવો છો, દૂધ ભરાવો નહીં, ફેટ ના આવ્યું, બીજી વખત ટેસ્ટ કરાવો, ફેટ ના આવ્યું. કોઈ માથાકૂટ કર્મચારી જોડે કર્યા વગર તમે ત્રણ ડેરી ફરો, તમારો ફેટ જો મશીન આપણું નેચું હોય, તમારો બીજી ડેરી પર ફેટ ઊંચો આવતો હોય, તમે સાબિત લઈને બતાડો તો તમારો સુધારો થાય. બાકી સીધે સીધા આ વાહના ગામમાં રાઈટ ગ્રાહક નથી એવી ખાતરી હું આપું છું.
ઘરે દૂધ બનાવી લઈને આવે છે, બનાવટી દૂધ લઈને આવે છે. બીજી વાત એક, કર્મચારીઓ દૂધની બરણી લઈને આવે છે, ત્રણ બરણી લઈને આવ્યા, એક બરણીમાં ભેંસનું છે, ત્રણ બરણીમાં ગાયનું છે. ભેંસના દૂધના ફેટ પડાવે છે અને દૂધ બધું ભેંસમાં જાય છે. નુકસાન કોને? ડેરીને, મંડળીને અને ગોમને. આ ખરું ખોટું? જો દૂધ ભરાવા ગ્રાહક આવતું હોય, તમે રેડવા આવશો તો ન્યાય નહીં મળે કદી. ભરાવા આવશો, લાઈનમાં ઉભા રહેશો, વ્યવસ્થિત દૂધ ભરી તમને અસંતોષ થાય, બે વખત ફેટ પડાવો, ત્રણ વખત પડાવો, તમારું એવરેજ ફેટ ઘટવરાવો, તમારું દૂધ હલકું છે એ સાબિત થાય. પારો નાખવામાં આવશે, એસએનએફ કાઢવામાં આવશે તો તમારું સાબિત થાય, તમારે પાછું લઈ સ્વેચ્છિત જવું પડશે. જો બીજા ગ્રાહકને નુકસાન ના પહોંચાડવું હોય, દૂધ મારું ખરાબ છે તો મારે મંત્રી લાખ ગોળ કરીને દૂધ ભરાવરાય નહીં. જો મારું દૂધ લાખ ગોળ કરીને ડેરીમાં જાય તો આખા ગામને નુકસાન બને. આપણા ગામમાં એવા પણ ગ્રાહક છે, બનાવટી દૂધ લઈને આવે છે. એ વાત મારે દસ લાખ રૂપિયા ધર્માદુ વાહણા ગામમાં નોખી ગયું કે જો વાહણાની ડેરી બનાવટી દૂધ મર્યું તો. આપણે મારી વાત કમિટીમાં હવે આ મેં કીધું ને એટલું તમે શોભાના ગોઠિયા તરીકે કમિટી રહ્યા છો. બોલો જવાબ આલો.
હા,
હું બધાને ફોન કરું, હું ડાવળ છું, હું ડાવળ છું. અરે ભાઈ વાપરજો, વાપરજો, બધા ખરાબ વાપરો. અરે વાપર તું, તું વાપર બંધ થા. આપણા ગામના ગ્રાહકને હું કોઈ ડાવળ રાખેલો ખરો?
ના
તમે મને જવાબ આપો, હું ડાવળ છું?
ના.
શોભાનો ગોઠિયો થવા શા માટે આવે છે? વાપરો મારી વાત. ખબર ના હોય ડેરીના પગથિયા કેમ આવે છે? ડેરીનો આ પાયો રચણો, આ પગથી મોડી માથાની સોટી સુધીનો હિસાબ ના આલું તો બોભણ ટળી દઉં ગોમ વચ્ચે, અને ના આલું ને તો અગિયાર લાખ રૂપિયા શમશાનમાં આપી ગયું. ચાલો કબૂલ તો તારે અગિયાર લાખ રૂપિયા આપી ગયું. આ ડેરીનું પગની પોણીથી સોટી સુધી હિસાબ મારી પાસે છે અને ચોપડે નહીં મૌખિક, પણ હું કોઈ ડાવળ નથી. બધી જ કોમના સભ્ય રાખેલા છે, બધી જ કોમના સભ્યની ખબર હોવી જોઈએ. ખબર ના પડતી હોય ને તો ડેરીમાં રહેવરાય નહીં. કેટલી વખત એવું બનેલું, આ ડેરીની મળતી મીટિંગ હોય, મંત્રી બેઠો હોય બે કલાક, હું આવું, હોભળો, હું આવું, કમિટી સભ્યનો અગિયાર વાગ્યાનો ટાઈમ હોય, સહી કરેલી હોય, અગિયાર વાગે મીટિંગ બોલાવી હોય, ચાર કમિટી સભ્યને ફોન કરા, અમે તો હાજર નહીં ડેરીજી ભોડામ. શા માટે રહો છો ડેરીજી ભોડામ? અમે હાજર નથી તો તમે શા માટે રહો છો? તમને ડેરીનો ટાઈમ ના હોય, તમને મીટિંગ ભરવાનો ટાઈમ ના હોય, વહીવટ લેવાનો ટાઈમ ના હોય, સમજવાનો ટાઈમ ના હોય, તમે ડેરીમાં શા માટે રહેશો? પચાસ વાર એવું બનેલું કે અગિયાર કમિટીમાંથી ચાર જણે મીટિંગ ભરેલી, એક વખત આ એક, બે ના ત્રણ જણે મીટિંગ ભરેલી. બોલો, તોય ભરી ભરી શું કરો? લોકોને ફોન કરા અને કહે નથી હાજર. અરે સવાલે પેદા થતો નહીં છે કાકા.
અરે કીધું નહીં, વાત છોડો. તમે ડેરી વિશે શું જાણો છો? ચલો રિપોર્ટ આલો ઉપર.
બરોબર છે. હા, કોમેડી માં ખબર તો હોવી જોઈએ ને.
રિપોર્ટ આલો.
હા.
અરે રિપોર્ટ તો કે આપણા ખેતરમાં ખોળ તમને તમારા ઘેર થોડી લેવાનું. તમને તમારો ભાગીદાર એમ કે તમને તમારો ભાગીદાર એમ કે કે આપણા ખેતરમાં મગફળી ખોળ નથી, શું શેઠની જવાબદારી નહીં આપણી ઓટો મારવાની? મારા ખેતરમાં ખોળ છે કે નથી જોવાની ફરજ નહીં આપણી સાહેબ? હે, ખાલી શોભાના ગોઠિયા તરીકે રહેવું છે, નામ લખાવે છે, નોટરી ક્વોલિટી, ફલાણી ક્વોલિટી, ટેકની ક્વોલિટી, ખાલી પેપરમાં આપવું છે. આ ધંધા કર્યા છે. તમે મારા જેટલું જ્ઞાન આ આખી કમિટી પૂછી લો, આખી કમિટી પૂછી લો, જો કોઈ ખબર પડતી હોય ને તો વેચજો એક લાખ રૂપિયા ધર્માદમાં આપો. હા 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 કેની જવાબદારી આવે? બધાએ કમિટી સભ્ય શોભાના ગોઠિયા મેલા છે.